અંગ્રેજો આમની પાસે આઝાદી ની લડત લડતા આ એવા છે તમે મારી વાત ને સમજો અસવાની વાત નથી અત્યારની પરિસ્થિતિ એવી કરી દીધી છે અને તમારી આપણે બધા આવી ગયા કોઈને બોલવું નથી જીગ્નેશ ભાઈ લડી અને 1200 રૂપિયા દેવ્યો ડબો અપાવતો તો બધો લેઓ જીગ્નેશ ભાઈ લડી 1200 રૂપિયા દેવ્યો ડબો અપાવતો તો લેઓ

ટેસ્ટિંગ કર્યું ટેસ્ટિંગ માં પાસ થઈ ગયા ચંગુ મંગુ વાણી ઉપર સંયમ રાખો એવું પણ મનોરભી પટેલ સાહેબે કીધું સાહેબ કોઈ દુખ છે નો સંયમ રાખી હોય દુખ અધિકાર બે વ્યક્તિને ને જ આપ્યો બોલવાનો બાબા સાહેબે બે વ્યક્તિને જ અધિકાર આપ્યો આપણને પણ અધિકાર આપ્યો ચંગુ મંગુ બોલવાનું ચાલુ કરી નાખો કોઈ ડરવાનું નહીં કોઈ ગભરાવાનું નહીં ਆਨਾਦੀ ਪਰ ਖਰਾਬ ਦਿਵਸੋ ਆਈ ਰਿਆ ਆਨਾਦੀ ਪਰ ਖਰਾਬ ਬੱਦਿਆ ਤਾਂ ਤੁਸੀਂ ਸਵਾਛੇ ਲੋ ਹੀਰੋ ਟੈਕਸ ਨਹੀਂ ਇਹ पण ਤੁਹਾਰ ਬੰਦ ਕੀ ਜੀ ਅੰਨੇ ਸਮਝਣਾ ਕਿ ਆਪਰੇ ਬਾਤੋ ਕਰੀ ਗਣੀ 1 ਆਇਆ 2 ਆਇਆ 200 ਆਇਆ 500 ਆ ਆ ਜਿੰਤਲਾ ਸੀ ਨੇ ਬੱਦਦਾ ਸਰਦਾਰ ਜੈ ਹੋਰ ਜੈ ਹੋਰ ਅੰਨੇ ਤੁਮੇ ਬਤਾ ਇੰਨੇ ਜੀ ਆਇਆ ਸੀ ਨਾ ਇਹ ਮੋਦੀ ਨੂੰ ਨਾਮ ਪੁੱਛਵਾ ਮੰਗਾ ਸਰਕਾਰ મુદ્દાને સમજો તમે સિંહોના ટોળા ન હોય નહી કરતો અમારા ઉનાળા ગામની અંદર મુસ્લિમોની યાત્રા થાય પેલું મેળો ભરાય તમે કહો તે મેળાની અંદર બે ભક્તો અને ઇમને બોલ્ડ મારે આ મારો સી આ મારો સી આ મારો સી હું આ રીતે સી નો હોય તો આ હું ના હોય હું અંદર જોવા દયો ને એ ગધેડો ઓવા દે અલગ મી કીધું લે તી પૈસા ટિકિટ ના લીધા આ મારો સી આ અમારો સી હું જોવા દયો તો અંદર તો ગધેડો ઓ સી નું નોમ કે અમે ગધેડો પાડી ગધેડાનું નું નોમ સી પાડી આવી વાતો શું મિત્રો બધા બધી વાતો કરી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ ને આપણે સન્માન કેવી રીતે અપાયું તો સિસ્ટમમાં જવું પડશે પણ વાતો બધી જ વાતો આપણે ઓગણીસો પચીસ ની અંદર આરએસએસ ની સ્થાપના કરી હતી આજે બે હજાર અને તેમને જે સો વર્ષ પહેલા બોલ્યા હતા ને એ આજે એમને પાડી સોળ વર્ષ બોલે એમને પાડી છે અને હજી બોલે છે એ પાડે છે તમારે સમજવું પડશે પાટીદાર પંચાયત શું પાટીદાર પંચાયત બોલાવવામાં આવે કારણ સરદાર સૌના હતા એમની એ ખબર પણ અગિયાર વાર થઈ સરદાર બોલવા વાળા ભાઈ પટેલ જ હતા સરદારના નોમાં રોટલી શેકવાવાળા એ પાટીદાર હતા સરદારના નો સંસ્થાઓ ચલાવે છે

સોશિયલ મીડિયા થી બનેલા વડા પ્રધાન કોઈ રેલીઓ નહીં કરવાની કોઈ સભાઓ નહીં કરવાની કોઈ કચું નહીં કરવાની પણ ઘેર બેઠો બેઠો કોઈ મોબાઈલ ની અંદર જય સરદાર લખવાની તાકાત જય સરદાર લોકો પાટીદાર નહીં લખવાનું કદી એ પાછો જય સરદાર ને જય પાટીદાર નો નારો નાગપુર થી નીકળ્યો નાગપુર ના કાર્યાલયો નીકળેલો નારો સરદાર ને પાટીદાર સમાજ પૂરતા કરવામાં અલ્પેશભાઈ પુરવિત ની સરસ વાત અને એ વાતનું સમર્થન કરું છું શું જીતી લડાઈ જીત્યા કેમ જીત્યા તો તમે જોયા છે ને એ રામલા લઈ ગયા કોંગ્રેસ પાસેથી લઈ ગયા લઈ ગયા સરકાર બધા લહેરાઈએ છીએ બસ આ સમજવાની આ નીતિ સમજવાની જરૂર છે આ લોકોની નીતિ તમે જો રાજીવ ગાંધીજી ખેલ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવતો હતો જીગ્નેશ એમને એ નામ બદલી અને મેજર ધ્યાનચંદજી ઉપર આ રાખવામાં આવ્યું નામ અને કહેવામાં આવ્યું કે રાજીવ ગાંધીજી એવી કઈ રમત રમેતા તે એમના નામ ખેલ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો અલે નરેન્દ્ર મોદી એ ચી રમત રમે તો મોટેરા સ્ટેડિયમ ઉપર ઇનું નામ રાખ્યું નરેન્દ્ર મોદી ચી રમત રમે નરેન્દ્ર મોદી નામ લખાવો તો ગોળા ફેંકના મશીન ઉપર લગાવો નરેન્દ્ર મોદી ને નામ લખાવો તો ગોળા ફેંકનો છે સ્ટેડિયમ હોય એના ઉપર લખાવો એ જ નહીં રમત કઈ રમત રમે તો ભાઈ બીસીસીઆઈ નો સેક્રેટરી બની જો અરુણ જેટલી સાહેબ કઈ રમતો ના તે દિલ્હી ફિરોઝા કોટલા ઉપર મેદાન પર એમનું નામ લખાઈ ગયું

જયારે સમય આવે છે ત્યારે આપણે આપણો જે અધિકાર છે મત આપવાનો આપણે પાછા પડીએ છીએ તેઓ આપણે ધ્યાન રાખતા નથી એ વખતે આપણે સુઈ જઈએ છીએ તમારા ઉપર આ લોકો એવો એવો ટેસ્ટિંગ કર્યો એવો એવો ટેસ્ટિંગ કર્યો જેની ના પૂછવા અને બધો ટેસ્ટિંગ માં એ લોકો પાસ બધો ટેસ્ટિંગ માં એ લોકો પાસ થઈ ગયા કેમ થયા તમારી કમજોરી તમે બોલતા નથી તમારી ખામોશી એ લોકોની તાકાત શું નરેન્દ્ર મોદી ભણવામાં હોશિયાર હતા ગુજરાત નો તડીપા અત્યારે સમજી લો તમે કઈ એકત્રીસ માં ગૃહમંત્રી દેશના એ હોદ્દા પર બિરાજમાન છે એકત્રીસ માં પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ એકત્રીસ મંત્રી એ દેશના ગુજરાતના તડીબારે પ્રથમ દેશના ગૃહ મંત્રી નું નામ બદલી દીધું તમે છો એકત્રીસ અને પ્રથમ પાટીદાર અનામત આંદોલન પાટીદાર અનામત આંદોલન મળ્યું ભોગ પણ લેવાનો હજી એમનો આપણે ન્યાય નહીં અપાઈ

આ વિડીયો હોય ઇતિહાસ આ બધું જોવા છે નરેન્દ્ર મોદી જે દિવસે નહીં હોય તો પાર્ટી બદલી નાખી ગયું કોઈ મોટી વાત નહીં અને નરેન્દ્ર મોદી ખબર જ છે કે જીવતા જેટલો નામ લખાવો એટલો લખાઈ લો જો લખાવો જોવે જોઈ લો મરે પછી તો મને મારા નામે ઉતારી દે છે મારા ભક્તજનો ને પવન થી કપડો છે જોતી લોકો મારજી એવી દશા આવવાની નરેન્દ્રભાઈ ખબર અને હું તો સ્ટેજ પરથી કહેવા માંગુ છું નરેન્દ્રભાઈ કચ્છના રણની અંદર એવી ઘણી જગ્યા ખરાબો પડ્યો એક મંદિર બનાવી દેવાય ન્યુ અને એમના ભાઈ ભક્તો ભક્તાનીઓ બધો તમે તમે આરતી કરે છો પૂજા કરે છો અરે અમને શું કોઈ ડિસ્ટર્બ કરો તમારા ભાઈ ભક્તો શું ભક્તાણીઓ શું કરે છો તમારા નોમની રોજ આરતી કરે છો

બરાબર પણ અંધ ભક્તો એવું કહેવા માંગે છે અમારા પિતાજી અમારા પિતાજી એટલે તમારા પિતાજી જવાના નહીં અમર ભક્તો નહીં તમારા પિતાજી જવાના નથી અંધ ભક્તો ગોગર ભક્તો તમારા પિતાજી નું મોટેરા પીડીએમ ઉપરથી નોમ બદલી દીધી છે પણ તમારા પિતાજી જે દિવસે ન હોય ને તમે બાપ નો બદલ બે હજાર ચૌદ પછી જેને બાપ બનાવે બાપ રાખજો બદલતા નો

એ તમને બતાવ્યું તમને આઈનો બતાવ્યો અને એવું થાય ઠાકોર ક્ષત્રિય સમાજ ના દીકરા તમારા નવ દીકરા મારી દીધા નવ દીકરા બતાવો દલિત સમાજના નવ દીકરા મારી ને બતાવો તમારી શું થશે આવા જો તમારો સમાજ એ માંગ નહી લઈ ને ધન્યવાદ આપ

પપ્પો જેવો ભીવાયો કેસ કરશે પપ્પો બીજું કરશે પપ્પો કેસ કરાય તેત્રીસો રૂપિયા જેલમાં શું ફોટા છીએ તા અમારી વાત આજે સાચી હે કાલે સાચી હે અમારી લડત સાચી હે તારા તાકાત હો તમને જવાબ આપ તું કરી કે તાલ મેનો નામ તો જરૂર ખો કે ના કરી બસ તકવા એવું કા બધું ઢોઢો મો ઓગળી ઓગળી તમારું ટેસ્ટિંગ કરી બસ લડાઈ મારી આજ છે સમજવાની ખૂબ જરૂર છે શું કર્યું એનો સવાલ કરી જીગ્નેશભાઈ છેલ્લી વાત સાહીક શું કર્યું એનો સવાલ કર્યો પચી વરસાદ પછી અમે શું કરીશું એ બતાવે અને ચાલુ હા નવ વર્ષ ની અંદર એકસો પંચાવન લાખ કરોડ રૂપિયા ખર્ચ કરી તો બોલો બોલજો કોઈ બોલવું બેટા બે અને એને ચાણક્ય હોય છે પોતાનો છોકરો પપ્પુ રાહુલ ગાંધી ને છે ઊભું રાખો પપ્પુ નું વોટિંગ કરાવો રાહુલ ગાંધી નું કોઈ કેદ અને પેલો પપ્પુ જય જય હરિજય બધા માંથી મત જો પપ્પુ હાથો રાહુલ ગાંધીની ની જીત થાય લોકો ની તમારી માનસિકતા ચલો વાતો બઉ છું તો ખૂબ કરી આગળની રણનીતિ શું કરવાની એની રૂપરેખા ટૂંક જ સમયની અંદર તમારી ઝમક લોકોની ચમક જનતા ઝમક નક્કી કરી જો અને રણનીતિનો એક ભાગ તમને કહી દઉં છું એક એક વ્યક્તિના ગેર ગુજરાતની અંદર સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ જશે અને અમને સવાલ કરશે મોટેરા સ્ટેડિયમ પર મોટેરા સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ પૂછી અને નરેન્દ્ર મોદીએ જીતતા જગતિયું કર્યું છે એ સાચું કર્યું છે તો આમાં મત આપો મિસ્કોન સિસ્ટમ અને આ લાઈવ

ફિલ્મ અભી થાકી બાકી નોમ બોલા જય